યુવાશક્તિ ગ્રુપની શરૂઆત બે હજાર સત્તરમાં થઈ હતી જ્યારે અમે મોરબીમાં એક ઓનલાઈન માધ્યમ થ્રુ માધ્યમ થ્રુ બે ત્રણ લોકોએ શરૂઆત કરી હતી જેનો ઉદ્દેશ્ય કે જે બ્લડની જરૂરિયાત હોય છે આપણે જાણીએ છીએ રિસન્ટલી આપણે જે વિમાન દુર્ઘટના જે બની ત્યારે અમદાવાદમાં જે મેસેજ વાયરલ થયા કે તાત્કાલિક બ્લડોની જરૂર છે અને એ લોકોને શોધવું પડ્યું પણ સારી વસ્તુ એ છે મોરબી માટે કે મોરબીમાં યુવાશક્તિ ગ્રુપ છે કે જે ચોવીસ કલાક ત્રણસો પાંસઠ દિવસ સ્ટેન્ડ બાય રહે છે કે તમારે કોઈ પણ બ્લડની જરૂર હોય તો એ પૂરી કરી દઈએ છીએ એટલે આ શરૂઆત કરી ત્યાં સુધી અત્યાર સુધી અમે જે લોકો છીએ એ બધા ટીમ મેમ્બર એઝ ઓનલાઈન જ વર્ક કરતા વોલન્ટિયર કે કોઈ એવા મળતા નહોતા ત્યારે આજે સાત વર્ષ પછી મેં વિચાર્યું કે ભાઈ આપણી ટીમ છે કે જે આપણે વધુમાં વધુ શું મોરબીમાં સારું કરી શકીએ કારણ કે આપણી પાસે લોકો ઘણા બધા છે પણ આપણે એને એક સંગઠન નથી બનાવ્યું તો વિચારીએ છીએ કે આવનારા સમયમાં યુવાશક્તિ ગ્રુપને યુવાશક્તિ ફાઉન્ડેશનનું રૂપ આપીએ એક ટ્રસ્ટ બનાવીએ અને જેથી જે પણ આપણે મોરબીમાં હજી વધુ સારી કરી શકીએ તન મન ધનથી જે સેવા આપી શકીએ આપવા અમે તૈયારી છે એ સિવાય અત્યારે હાલમાં અમે ઓક્સિજન મશીન તેમજ સુવર્ણપ્રસણ ટીપાના કેમ્પ આયોજન કરીએ છીએ અને ટૂંક જ સમયમાં આયુર્વેદિક કેમ્પ પણ શરૂ કરવાના છે આજે ચૌદ જૂન એટલે કે વિશ્વ રક્તદાતા દિવસ છે તો તે નિમિત્તે અમારા જેટલા બી યુવા શક્તિ ગ્રુપના વોલન્ટિયર બ્લડ ડોનર છે કે જે બારસોથી વધારે છે તે સિવાય રાજકોટ બળ અમારી ટીમ એક્ટિવ છે તો તે લોકો પણ અહીંયા આવી છે તે લોકોનું આજે અમે સિલ્ડ આપી સન્માન કરવાના છીએ અને જેથી તેનામાં એક ઉત્સાહ આવે અને તે આ જે બ્લડ ગ્રુપ છે કારણ કે બ્લડ એવી વસ્તુ છે કે જે આપણે કોઈ અન્ય રૂપે મેળવી શકીએ તેમ છીએ નહીં આપણે એનું મેઇન સ્ત્રોત માણસો જ હોય છે તો માણસની અંદર માણસે કન્ટિન્યુ જાગતી રહે અને બીજા નવા લોકો બી આ વસ્તુ જોઈને અમારી સાથે જોડાય સહયોગ આપે તે માટે અમે આજ સ્નેહમિલનનું આયોજન કર્યું છે